છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય વિભાગના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીને પગાર ન મળતા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના આરોગ્ય વિભાગના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓનો પગાર ન થતા નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. છોટાઉદેપુર તાલુકાના જોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર સહિતના આરોગ્ય કેન્દ્રના વર્ગ ત્રણ અને વર્ગ ચારના કર્મચારીઓના છેલ્લા ચાર મહિનાથી પગાર થયો નથી. મોટી સંખ્યામાં વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓએ નિવાસી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી વહેલી તકે પગાર થાય તેવી માંગ કરવામાં આવી હતી.
જોજ સીએચસીમાં ક્લાસ ફોરમાં કર્મચારી તરીકે ફરજ બજાવું છું અને અમારે કોન્ટ્રાક્ટ દ્વારા લેવામાં આવ્યા હતા, એમાં ચાર મહિનાથી પગાર થયો નથી. તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું? આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ. હડતાલ પર બે દિવસથી છીએ અને બીજા બીજા પીએચસી વાળા બી, સીએચસી વાળા દસ દસ પંદર પંદર દિવસથી હડતાલ પર છે. અમને બધા એવું કહે છે કે તમારે અઠવાડિયામાં થઈ જશે, એટલા માટે અમે રાહ જોતા હતા.
અમે સરકારી દવાખાના જોજથી બોલીએ છીએ. અમે વર્ગ થ્રીમાં છીએ. અમારે ચાર મહિના નવેમ્બર માસથી પગાર થયેલ નથી. હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી કે એવું કોઈ તંત્ર દ્વારા આરોગ્ય આરોગ્ય વિભાગમાંથી મળેલ નથી, જેથી કરી અમે કલેક્ટર સાહેબને આજે આવેદનપત્ર આપેલ છે. અમે મિડલ ક્લાસના છે અને અમારા પરિવારમાં બી અમે એક જાતે ખુદ છીએ અને ચાર ચાર મહિનાથી સેલેરી થતી નહીં, જેથી કરી વહેલી તકે સેલેરી થાય એવી રજૂઆત અમે આજે કરેલ છે. અમે છેલ્લા બે દિવસથી હડતાલ પર છીએ. ત્યાં પણ અમે સરને રજૂઆત કરી હતી અને યોગ્ય જવાબ મળેલ નહીં. કોઈ ગ્રાન્ટ છે, બિલ છે, એવા બધા ઘણા બધા ઇસ્યુ છે. હજુ સુધી કોઈ માહિતી ચોક્કસ મળતી નહીં.